હું તમને શું કહું, તમારા મમ્મીનો ફોન આવ્યો હતો કે આપણે છે ને એક જગ્યાએ લગ્ન છે ને એના ગરબા છે, ત્યાં જવાનું છે આપણે બેને.
હા તો જઈ આવજે ને. કાલ મારે એક દોસ્તાના લગ્ન છે, મારે ના દાંડિયામાં જવાનું, હું ના જઈ આવી. બે દી બકી જાય ને.
બે જગ્યાએ બગાડવું નથી, તમે જ્યાં જાહો ત્યાં હું હારે આવી, બરાબર? એકલા ક્યાંય જવા નથી થતું.
મારે જ્યાં મારા દોસ્તાના લગ્ન છે ને બાયનું કાંઈ કામ નથી, ખાલી દોસ્તા દોસ્તા બધા જવાના છે. તું કોઈના ન ઓળખતી હોય,
એટલે હું લગ્ન જેના હશે ત્યાં ખાલી દોસ્તાર જ હશે, કોઈ લેડીઝ બેડીઝ હશે નહીં ત્યાં?
તું ઓળખ કોઈના કોઈને ઓળખતી હો
ઓળખું કે ન ઓળખું, મારી બેનપણીને તમે નથી ઓળખતા. હું તો એવું તમને હારે લઈ જાઉં ને બધે તો હું હારે જ આવી, બરાબર? હું એકલા
તો પરાણે મને લઈ જાય એટલે હું આવું. મને શોખ નથી થતો તારી બેનપણીના લગ્નમાં આવવાનો. હા મને મા
તો મને શોખ નથી થતો તમને એકલા મોકલવાનો થતો. મને છે ને એટલે ભરોસો નથી તમારા દોસ્તાર ઉપર.
પણ મને જરી કે મારે તને જરી કે એવું નથી થતું કે હું તને હારે લઈ જાઉં, સમજી? કેમ કે મારા ઓલરેડી તારા દોસ્ત હતા.
તમને થાય કે ન થાય?
એમાં એવું છે પછી મારે તારી વાહ વાહ દોડવાનું રે જ્યાં જ્યાં તું ના એ મારું પીછડું તો મોકલી પાછું.
હા તો
હા તો એટલે નથી લઈ જવાની, બરોબર?
જવાનું જ નથી થતું. જવાનું થાય ને તો હારે આવી, બરાબર?
એકલો તો જાય.
મને તમારા ઉપર ને તમારા દોસ્તાર ઉપર એટલે ભરોસો છે નહીં.
હા તો કાલ મારે છે ને કાલ નાઇટમાં સાઈડ ઉપર જવાનું છે.
હા એ તો ખબર છે, તમારી મમ્મી કે ન્યા જ જવાનું છે, તમે કયો ની નહીં હાલે, બરાબર? એટલે હું ખાવાનું કાઢું છું, ફટાફટ આવજો. કાંઈ છે ને આના બાના કર્યા વગર, નકર ઈ નહીં મળે. હાલી નીકળાશે.
તારું કોણ સાંભળે આ નહીં.